સુરતના પાંડેસરા વિસ્તારમાં અગાઉ એસઓજીના હાથે ઝડપાયેલા બોગસ ડોક્ટર અને દારૂના ગુનામાં ઝડપાયેલા ઈસમે હોસ્પિટલ શરૂ કરી દેતા વિવાદ ઊભો થયો છે. ઝોલા છાપા તબીબોની આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીઓનું નામ આવતા તબીબી આલમમાં પણ ચર્ચા જોવા મળી. સુરતમાં ઝોલા છાપ તબીબોનું કારસ્તાન સામે આવ્યું છે. વાત એમ છે કે અગાઉ એસઓજીના હાથે ઝડપાયેલા બે નકલી ડોક્ટર અને સાથે દારૂના ગુનામાં ઝડપાયેલા ઈસમે સાથે મળી પાંડેસરા વિસ્તારમાં હોસ્પિટલ જ શરૂ કરી દીધી. હોસ્પિટલનું રવિવારના રોજ ઉદ્ઘાટન હોય, જેની આમંત્રણ પત્રિકામાં પોલીસ અધિકારીનું નામ હોવાને લઈ તબીબ આલમમાં ચર્ચાનો વિષય બન્યો. એસઓજીએ ઝડપેલા બબલુ શુક્લા અને રાજરામ દુબે તથા દારૂની હેરાફેરીમાં ઝડપાયેલા જીપી મિશ્રાએ સાથે મળી હોસ્પિટલ શરૂ કરી, જેને લઈ હાલ તો આખા વિસ્તારમાં સાથે સાથ તબીબોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે.
વસંતભાઈ ટી ચાંદેકર, કર્મયોગી 3 વિભાગનો હું સોસાયટી પ્રમુખ તરીકે છું ને એ 35 વર્ષથી છું. આમાં વિડીયો થિયેટર હતો, મહાલક્ષ્મી વિડીયો થિયેટર હતો, ઘણા વર્ષોથી ભંગારમાં પડેલું હતું. તો પારસભાઈ જે મેન માલિક હતા તે વિચાર કર્યું કે હવે ભંગારમાં પડેલું છે તો હવે શું કરીએ. તો પછી એ કોઈ ડૉક્ટરને મળીને, ભાડે નક્કી કર્યું, ભાડે પર આપ્યું. હવે જ્યારે મેં અહીંયા અવારનવાર જતો હતો ત્યારે મેં પૂછ્યું કે અહીંયા શું થાય છે, તો એમ કે અહીંયા ગરીબ લોકો માટેની હોસ્પિટલ સારી સગવડ થશે અને ઓછા ભાવમાં આની ટ્રીટમેન્ટ થશે અને સારું થઈ જશે એમ કહે. મેં કંઈ બોલ્યો નહીં, પણ ગાડી જ્યારે અહીંયા હતી એમાં પોલીસ તરીકે પ્લેટ લગાવીને આવતી હતી. મેં કીધું આ પોલીસને કેમ પ્લેટ કેમ લગાવેલ? તો એ ભાઈ કીધું કે હું crime બ્રાન્ચનો પીઆઈ તરીકે છું અને હું અહીંયા પાર્ટનર તરીકે છું. આ બધું ખર્ચો જે છે તે મારો જ છે, એમ કે આ બીજાનું કોઈને નથી. એટલે એમ કે હવે 30 તારીખે હું રિટાયર થઈ જવાનું છે. તો મેં કંઈ વધારે નહીં બોલ્યો, કારણ કે crime બ્રાન્ચનું નામ લીધું એટલે મેં કંઈ વધારે બોલ્યું નહીં. મેં કીધું હું સોસાયટી પ્રમુખ છું, એમને બી ખબર હતી, એમને બી કોઈ જાણ કરેલી હતી કે વસંતભાઈ ટી ચાંદેકર કર્મયોગી 3 વિભાગનો પ્રમુખ તરીકે 35 વર્ષથી સેવા બજાવે છે એમ કરીને.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.